PATAN પોલીસ એક્ષનમા આવી. જિલ્લામાં પાંચસો પચાસ ગુનામાં સંડોવાયેલા એકસો ત્રેસઠ ગુંડા તત્વોની યાદી તૈયાર કરાઈ છે. ત્યારબાદ એ ડિવિઝન વિસ્તારમાં પોલીસની ચાર ટીમે કોમ્બિંગ હાથ ધર્યું અને ડ્રોનની મદદથી તપાસ કરવામાં આવી, જેમાં જેમની સામે પાસા, મિલકત સંબંધી અને ખંડણી સહિતના કેસ નોંધાયેલા છે તેવા આરોપીઓના ત્યાં દરોડા પાડવામાં આવ્યા. એટલું જ નહીં, અસામાજિક તત્વોના રહેણાંક મકાન, ગુનાહિત પ્રવૃત્તિઓની જગ્યા ઉપર વીજ જોડાણ કાયદેસર છે કે નહીં તેનું પણ ચેકિંગ કરાયું. જ્યારે કે અસામાજિક તત્વો પાસે રહેલા વાહનોની પણ તપાસ કરતા છ શંકાસ્પદ વાહન પણ મળી આવ્યા.
રાજ્યમાં જે ગુનાખોરી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમો છે એમની એક યાદી તૈયાર કરી અને આ યાદી સો કલાકની અંદર તૈયાર કરી અને ત્યાર પછીના સો કલાકની અંદર એમને વિરુદ્ધ કાર્યવાહી કરવાનો આદેશ થઈ આવેલો અને આ આદેશ અનુસંધાને PATAN જિલ્લા પોલીસ અધિક્ષક વી કે નાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ PATAN જિલ્લામાંથી જે હાર્ડકોર ક્રિમિનલ છે કે શરીર સંબંધી, મિલકત સંબંધી, ભૂતકાળમાં પાસા થયેલા હોય, તડીપાર થયેલા હોય, ખનીજ ચોરીના ગુના હોય, ખંડણીખોર હોય, આ બધા ગુનાના જે આરોપીઓ છે, બુટલેગર અને ગેમ્બલર, આ બધાની એક યાદી, સર્વગ્રાહી યાદી તૈયાર કરવામાં આવેલ છે અને આ તમામ વિરુદ્ધ આજથી કોમ્બિંગની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આણંદની